રામ રામ. છેલ્લા બે મહિનાથી બનાસકાંઠા પોલીસ દ્વારા રબારી સમાજના આગેવાન, કોંગ્રેસ પાર્ટીના આગેવાન ઠાકરસિંહભાઈ રબારીને ખોટી રીતે કેસમાં ફસાવીને હેરાન કરવામાં આવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા પોલીસને કહેવા માંગુ છું, કોઈના રાજકીય એજન્ડા સેટ કરવાનું કામ બનાસકાંઠાના પોલીસનું નથી, એસપીનું કામ નથી. બનાસકાંઠાના અંદર કોઈ કામ કરવું હોય પોલીસે તો દારૂ જે રાજસ્થાનમાંથી મોટા પ્રમાણમાં આવે છે એને રોકવાનું કામ કરવું જોઈએ, કાયદો વ્યવસ્થા જળવાય એના માટે કામ કરવું જોઈએ, ન કે કોઈ સામાજિક આગેવાનને હેરાન કરવાનું કામ કરવું જોઈએ. હું પણ ત્રણ વર્ષ ધારાસભ્ય હતો, પણ ત્રણ વર્ષની અંદર મેં કોઈ ભાજપના કાર્યકર્તા કે કોઈ ભાજપના આગેવાન કે સામાજિક આગેવાનને મારા સામે વિરુદ્ધમાં કેમ પ્રચાર કર્યો તેમ કરીને કોઈ દિવસ હેરાન કરવાનું કામ મેં ત્રણ વર્ષમાં કામ નથી કર્યું. ઠાકરસિંહભાઈને માટે એટલા માટે હેરાન કરવામાં આવી રહ્યા છે કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં થરાદમાં કેમ પ્રચાર કર્યો એના માટે જો ખોટા કેસ ઊભા કરવામાં આવતા તો અમે આજે પણ ઠાકરસિંહભાઈ સાથે, કાલે પણ ઠાકરસિંહભાઈ સાથે રહેવાના છીએ. અને ઠાકરસિંહભાઈ માટે કાયદાકીય લડાઈ લડવાની છે તો પણ લડશું અને લોકોને સાથે રાખીને રસ્તા પર જેલ ભરો આંદોલન ઠાકરસિંહભાઈ માટે કરવાના છે તો આગામી સમયમાં કરવામાં થરાદમાં આવશે. બનાસકાંઠાની અંદર ત્યારે આજે મોટી સંખ્યામાં દારૂની ગાડીઓ ભરીને મોટા પાયે જો બુટલેગરો ચાલતા હોય અને શા માટે પોલીસ એની ખાનગી ગાડીઓમાં, કાળા કાચની ગાડીઓમાં, નંબર પ્લેટ વગરની ગાડીઓમાં પેટ્રોલિંગ આપી રહી છે? નથી ખબર કે કઈ ગાડી ક્યાંથી રાજસ્થાનના ઠેકાથી નીકળે અને છેક સુધી પહોંચે એના સુધીનું પેટ્રોલિંગ પોલીસના અધિકારીઓ દ્વારા આપવામાં આવતું હોય તો બનાસકાંઠાના એસપીને બનાસકાંઠા પોલીસે કાર્યવાહી કરવાની આમે સામે કરવાની છે. અને આગામી સમયમાં અમારા માટે વિધાનસભામાં કોઈ પણ કાર્યકર્તા મહેનત કરે છે, ખોટી રીતે હેરાન કરવામાં આવશે તો તમામ પાસા પર લડી લેવામાં આવશે અને દરેક કાર્યકર્તા સાથે અમે કોંગ્રેસના સો આગેવાનો ઊભા છે.